નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ આજના મુખ્ય અંકલેશ્વરની પાનોલી આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન શિબિર આયોજન કરવામાં આવે છે ત્યારે આજ રોજ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર નિખિલ ચોપરાની ઉપસ્થિતિમાં ભરૂચની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીના બસો પચાસ જેટલા કર્મચારીઓએ રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોના જીવ બચાવવામાં સહભાગી બન્યા હતા કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી એચઆર હેડ ભરત પરમાર સહિત કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ અને રેડ ક્રોસ બ્લડ બેંકના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા નિખિલ ચોપરા ફ્રોમ જેબી કેમિકલ એન્ડ જિસ તરહ સે પ્રોગ્રામ આયોજિત કિયા ગયા હે વિથ હેલ્પ ઓફ રેડ ક્રોસ ઓર जे केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि 250 सौ बॉटल ब्लड डोनेशन का कैम्प की एम आज आज होने वाला है और ये आई थिंक एवरी ईयर वी डू दिस प्रोग्राम विच इज़ विच इज़ वेरी हेल्पफुल जो बार पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है तो इन जिन जिन लोगों को ब्लड की जरूरत पड़ती है आई थिंक जे बी जे बी केमिकल के एम्प्लॉइज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये प्रोग्राम विद द हेल्प ऑफ रेड क्रॉस कर रहे हैं और ये प्रोग्राम कंटिन्यूराज તારીખ બાર તારીખ બાર એપ્રિલના રોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અંદાજે બસો પચાસથી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે પાંચમી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોય છે આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સી ઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપરાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી કરી રહ્યા છે આ પ્રસંગે જે બી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારેને વધારે બ્લડ બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે થેન્ક યુ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર